કબીર સાહેબ ગયા કે ભાઈઓ બાજો છો કેમ? એક કે રામ અને એક કે અલ્લાહ, બેન વળગી મોટી, એક પૂજે દેવડા અને એક પૂજે ભવરા, દોનો કી મતિયા લે ગઈ એ ચોરા. કબીર કહે છે તમે આ બાદશાહની ધર્મના નામ ઉપર, ધર્મ એક જ હોય, ઈશ્વર એક જ હોય, સાચા ભગવાન હોય નહીં. અને ઈ જે રહ્યો ઈ કોઈ વ્યક્તિ નથી. જેમ મેં ના કીધું કે બધા એમાં પાવર એક જ છે, નોખો નોખો, પણ આપણી સુરતાનું કનેક્શન સદગુરુ ન્યા નક્કી કરાઈ દે. ક્યાં? જહાં સે ઉપના વહી સમાણા, સુન રૂપ નિર્પાની, નિરાંત નામ અકર પદ પૂરણ, વામે મારી સુરતા સમાની. પાંચ દિનો હતો ત્યારે તારું કોઈ નામે હતું નહીં. ઓકે, ઠોકી દીધું તે માની લીધું હું આ છું, હું મગન છું. તો મગન એવું નામે ખોટું છે, કોકે આપેલ છે. બોર્ડની પરીક્ષા આવે એટલે નામ ફરી જાય. અને એ તને ચા ખબર હતી કે મારું નામ મગન છે, મને ગમે છે કે નહીં? ઠોકી બે હરે તે માની લીધું. એ તું નથી. આ દેખાય છે તારા શરીરનું રૂપ છે, એ નથી. હાલે ચાલે છે તારો ગુણ, એ તો નામ રૂપ ગુણ નહીં હમારે, કભુ ન ધરું મેં અવતારા, હમ હે જોગી લખનાદી પાર બ્રહ્મ સે પારા. અહીંયા ડાયરેક્ટ કનેક્શન જોઈન્ટ કરે છે સદગુરુ. એટલે આ બધા જે વણકોડિયા છે એ કાઢવાના છે. આ અંદર વાહ કરી ગયા છે, બધા વાહ સદગુરુ કાઢી નાખે છે અને આ બધી ભ્રમણામાંથી દૂર કરે છે. અને ક્યાં લઈ જાય છે કે અનહદ જય દેવ એક
છે ઉરમાં, અનહદ જય દેવ એક છે ઉરમાં. લાગે મારા તનમાં હોજી રે, લાગ્યા અમે એવા સતસંગમાં. લાગે મારા તનમાં હોજી રે, ભજનમાં જતા અમે એવા સતસંગમાં.
અનહદ અનહદ જયદેવ એક જ છે ઉર્મા. અનહદ કેને કહેવાય? હદમાં આ શરીર આવ્યું, શરીરને માપી એકાય એટલે હદમાં આવ્યું. કાયામાં બોલે દેહ એનાથી પર છે અનહદ. અનહદ જયદેવ. હવે ઈ અનહદ ઉપર જાવું હોય તો હદ તો મૂકવી પડે ને. આપણે હદ મૂકવી નથી, અનહદની વાતો કરવી છે એમ મેળ આવે? મારે અહીં આવવું હોય તો અમદાવાદ છોડી દેવું પડે પ્રેક્ટિકલમાં, અને હાલવાની શરૂઆત કરવી પડે. અને એમાંય જો ક્યાંક રોકાઈ જાવ સારું કામ આવે તો અહીં સુધી પહોંચી શકવું નહીં. એમ એ સત્યની મંજિલે પહોંચવા માટે આપણે આડું આવતું અસત્ય સદગુરુ છોડાવે છે, બીજું કાંઈ કરતા. પણ આપણે એક રાતનો બોધ નાળિયેર આપી દીધું કે લ્યો બાપુ આ મસ્તક આપ્યું, બીજા દી હતા એવા ને એવા ધુમાડા ચાલુ કરી દીધા કરી દીધા ને ચાણ ગુરુનો બોધ લાગ્યો છે. તન મન ધન શીશ આપી દીધું, તારો ભગવાન કોણ? તોય આપણે ચામુંડાએ જાવી છે, મેલડીએ જાવી છે, જોગણીએ જાવી છે, પથ્થર પૂજવા જાવી છે. આ ભગવાન નથી દેખાતો તને જીવતો જાગતો? ગુણ ગાવા ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું, દર્શન કરવું ગુરુદેવનું, ગુરુથી સૌને તરવું, ગુરુથી મોટો કોઈ મળે નહીં. નિરાંત બાપુ કહે છે, સમજો સદગુરુ શાને. નિરાંત નામ ગુરુનું લેતા અંતે લેશે. પણ આટલી નિષ્ઠા કેને છે ગુરુ ઉપર? હમણાં બાપુએ કીધું એક ક્ષણ કરે બીજા દી આવે નહીં. પણ જેને નિષ્ઠા બંધાઈ ગઈ કે તન મન ધન શીશ આપી દીધું, હવે પૂરી થઈ ગઈ વાત, હવે મારે તો ઈ ને તારે તો ઈ. આવડી નિષ્ઠા જેને સદગુરુ ઉપર છે ને એને કાંઈ ના થાય, નકર બધું વળગે, બધું હેરમાં આવે અને એનો કોઈ ધડો થતો નથી. તો આવો નિરાંત સદગુરુનો જે મહિમા છે, સુપાત્ર શિષ્ય ગુરુનો મહિમા ચલવે છે. આ એકવીસમી નિર્વાણ તિથિ. કેટલામી? એકવીસમી. ગણતરી કરી આપણે સમજી લેવાનું કે આપણા ગુરુની નિર્વાણ તિથિ આપણે કેટલા ઉજવવી છે. તો આ સુપાત્ર સેવકનું કામ છે સદગુરુની જે નિર્વાણ તિથિ યાદ રાખીને જે ઉજવવી, કેવડો મોટો મહિમા. તો આ મહિમાને દરેક સુપાત્ર શિષ્ય જેને જય સદગુરુ મળ્યા હોય, મૂર્તિ બધી રામની, પણ મારે જે કામની ઘાટ બધા સાચા જ છે, હરખા જ છે, પણ જે ઘાટે મારા મેલ નીકળ્યો એ ઘાટ મારા માટે મહાન છે. ગુરુ ગોવિંદ દોનો કડે કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવની, જાણે ગોવિંદ દિયો. પતિવ્રતા નારીના ધણી એક હોય કે અઢાર હોય? એક જ હોય ને, અઢાર હોય નહીં. એમ આવું નિષ્ઠા જો તમારી ગુરુ નિષ્ઠા કામ કરશે, જ્ઞાન કામ કરતું નથી. જેનામાં ગુરુ નિષ્ઠા છે એના સર્વે કાર્ય સિદ્ધ થઈ જાય, થઈ જાય, થઈ જાય. મારા તિયા છે એટલે હું કહું છું, સર્વે કામ સિદ્ધ થઈ જાય. પણ આ નિરાધારમાં તો જવું પડે, આપણે આધાર લેવો છે. એટલે સસુંદરની જેમ, કાન કડિયાની જેમ, જ્ઞાન અંજન રે ગુરુના દેવ.
જ્ઞાન કાનકડિયું,
કાનકડિયાએ કોઈ દી દી ના જોયો હોય અને એક દી દી જોઈ ગયું સૂરજ આયુ એની નાતમાં મારી જે કેવા કે આંધળાઓ આમ ના હોય, સૂરજ ઉગે છે. નાતે કર્યો વિરોધ, કોઈએ જોયો નથી, આ મગજ છટકી ગયું છે તારું. બધાએ શું હાલત કરી? જો મેં ના કીધું માર ખાવાનો વારો આવે. સર્વે મળે ચાચુ બંધ થા. તું કે મેલડી નથી ને ભગવાન નથી ને આમ નથી ને આ નથી ને તે નથી, બધા આંધળા. ઓલાને ફટકારવા માંડ્યા. સર્વે મળી આ નાસ્તિક બની ગયો છે. આ કે છે અમે હજારો વર્ષથી આ પૂછતા આયા છે ડેરા, અને તું પાદરો એમ કે છે કે આ કઈ નથી, અમારા હૈરમાં બધું આવે છે, તું કે છે કે ધતિંગ છે. હા, અમે આ દૂરનું જોઈએ એકલી છીએ. એક ભૂવો હતો, જોવરાવા આવ્યો સલીમ મહારાજના ઘરે કે હું દૂરનું જોઉં છું, હા, અને અંદર એ કેટલું પાતાળમાં ઊંડું છે એ જોઉં છું. સલીમ મહારાજના ઘરેથી બેન હતા, બહુ ગુણિયન હતા, લાપસી પીરસી અને હેઠે ઘી ઢાંકી દીધી. લાપસી પીરસી ને હેઠે ઘી ઢાંકી દીધું. બોલો ભૂવો જોવે કે ઘી નાખવા ચમ નથી આવતા, ઘી નાખવા ચમ ન આવતા, ઉપર લાપસી ઢાંકી દીધી, અંદર ઘી હતું.
સલીમરામ મહારાજ ઘરેથી કહે છે, ભુવાજી ખાવાની શરૂઆત કરો. અરે પણ ઘી નાખો તમે તમે કહો છો કે પાતાળમાં કેટલે ઊંડે પાણી છે એ જોઉં છું, સૂરનું જોઉં છું. આ ઘી તમને નથી દેખાતું? લાપસીમાં હેઠે નાખેલું છે. આમ છે આ બધું. હું તમને જગાડવા આવ્યો છું. સર્વે મળીને ચાંચું એને માર્યું, બંધ કરી તારો બકવાદ, આ કોઈ આવું જોયું નથી, આ ગાંડો થઈ ગયો છે. એટલે તમને મારી વાત ઉપરથી એવું લાગે કે આમ બધા છેદ ઉડાડી દીધા. તો સાચું શું? સાચું આ કાયામાં બોલે એ, બીજું કઈ નહીં. તારા ભાગ્યનો વિધાતા તું પોતે. આ કાયામાં બોલે એ નહીં પાણી કી પેદાશ, નહીં શ્વાસા કે શરીર, પાંચ તત્વ કે પાર હે, વાકા નામ કબીર. એ અસલ નામ છે, એની ઓળખ સદગુરુ કરાવે, કક્કા બારકડી વાળા નહીં. તો આવો મહિમા ગુરુ ભક્તિનો છે અને આવા સદગુરુના ચરણમાં રહી સદગુરુની ખૂબ સેવના કરજો. ગુરુ ગુંગા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ, હોય શિષ્ય સુપાત્ર તો કરે સદગુરુની સેવ. સદગુરુની સેવના કરી લેજો, ત્યાંથી જ આ બધું મળવાનું છે. ગુરુ ચરણમાંથી બીજે ક્યાંય મળશે નહીં, પુસ્તકમાંથી નહીં મળે. પણ સમર્પણ તો જોઈ ને. નદી જ્યારે સમુદ્રમાં સમર્પણ થઈ જાય એટલે દરિયો બની જાય. આપણે કેટલું સમર્પણ કર્યું છે ગુરુનું, ઈ પેલા જોવાનું આવ્યું. હવે આપણે સમર્પણ કરવું નથી અને ડાયરેક્ટ ગુરુના ગુરુ થઈ જવું છે તો મેળ આવે નહીં. તો આવો મહિમા ભક્તિનો છે. આજે નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. કદાચ મારા શબ્દોથી દુઃખ લાગ્યું હોય તો મને માફ કરજો. બોલો સદગુરુ
મહારાજનો જય.